હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. તો મેટ્રો રેલવે ભરતી છે એ 439 જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે મિત્રો. વિડીયોમાં બનાવી રહ્યો તો તમને પૂરી માહિતી મળી રહે મિત્રો. તો મેટ્રો રેલવે વેકેન્સી, મેટ્રો રેલની વેકેન્સી આપણે 439 જગ્યા પર ભરતી જાહેરાત કરી છે. તો અહીંયા આપણે જે ડિટેલમાં પૂરી ચર્ચા કરવાની છે મિત્રો, તો તમે વીડિયો છે અંત સુધી નિહાળો, તમને ખબર પડે કે આમાં કઈ રીતના છે તમારે અરજી પ્રોસેસ કરવાની, અરજી ફી શું છે એ બધી આપણે અને ઉંમર મર્યાદા એ બધી ડિટેલમાં આપણે માહિતી મેળવવાના છે. તો વિડીયોમાં બને રહો મિત્રો. તો આપણે વાત કરીએ મેટ્રોની શૈક્ષણિક લાયકાત. તો મિત્રો દ્વારા જેમ ભરતી છે એમાં શૈક્ષણિક લાયકાત અલગ અલગ પોસ્ટ અને અલગ અલગ શૈક્ષણિક લાયકાત છે એ અલગ અલગ રહેશે. તમારી કઈ શૈક્ષણિક લાયકાત છે એના આધારે છે તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. કોમેન્ટ આવશે તો એ પણ આપણે લાવીશું. અને સરકાર જાહેરાત મેટ્રો રેલ દ્વારા ઉંમર મર્યાદાની આપણે વાત કરી દઈએ તો છૂટ થોડી ઘણી છૂટછાટ મળવાપાત્ર છે અને વધારેમાં વધારે 28 વર્ષ છે અને ઓછામાં ઓછા 21 વર્ષના ઉમેદવાર છે અહીંયા છે ફોર્મ ભરી શકે છે અને એપ્લાય કરી શકે છે મિત્રો. આપણે આ ઉંમર મર્યાદાની વાત કરીએ. આગળ આપણે વાત કરવાના છીએ તો અરજી પ્રક્રિયા વિશે. તો આપણે જે મેટ્રો રેલમાં સામાન્ય શ્રેણી અને પછાત વર્ગના આર્થિક રીતે નબળા વર્ગ માટે છે 1180 રૂપિયા અરજી ફી રાખવામાં આવે છે. બીજા બધા માટે છે જે 826 અરજી ફી રાખવામાં આવેલ છે. તો જે નબળા વર્ગ માટે ઓછા અને જે બાકીના માટે 1180 રૂપિયા છે એ અરજી ફી રાખેલી છે મિત્રો. વીડિયો સ્ટોપ કરીને વાંચી લેવું. મેટ્રો ટ્રેન અરજી માટે આપણે જોવા જઈએ તો ઓનલાઈન અરજી કરવા માટે આપણે જે website official metro railway ખાલી સર્ચ કરશો એટલે એની એપ્લિકેશન ઓફિશિયલી ખુલી જશે. જરૂરી દસ્તાવેજો છે તમારે સ્કેન કરી અથવા અપલોડ કરવાના રહેશે મિત્રો પીડીએફ દ્વારા, અને ફોર્મ ભરી અને જે તમારે છે ડોક્યુમેન્ટ છે એની પ્રિન્ટ આઉટ કઢાવી લેવી એટલે ભવિષ્યમાં વધારે ઉપયોગી બને મિત્રો. તો આ રીતનો વીડિયો હતો. વીડિયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં.